નમસ્કાર મિત્રો, animal seva Bhavnagarમાં આપનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરની. આજે કોલ આવ્યો છે જે ગલુડિયાનું કૂતરાનું અકસ્માત થયું છે અ, સુભાષનગર વિસ્તારમાં. તો ચાલો મિત્રો, અમે તેની પ્રાથમિક સારવાર કરવા જઈએ અને તમને અમારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.
અરે શીટ, એને છે ને આ બસ આડું સુવડાવી દી માટીમાં.
બે મિનિટ.
દઈએ.
પૂરે જાઓ.
હમ હમ હમ
એ બે જા, બેઠ.
બેસા બેસા બેસા, દબાવી દઉં. ઉભો રહો, ઉભો રહો. એ એ એ.